હે ભગવાન, આ વરસાદ તો ચાલુ થઈ ગયો, પરંતુ ધોધમાર મુસળધાર વરસાદ ક્યારે આવશે? તલાવ, ખેતર, નદી, નાળા ફૂલ કરી દેવા પડશે ત્યારે વરસાદ ફૂલ આવ્યો કહેવાય. ક્યારે આવશે?
તમારી વાત બરાબર છે. મેં મેઘરાજા ગણપતિના દસ દિવસમાં કહ્યું તો ખરી કે ક્યારેક ક્યારેક વરસવાનું. મારે છે ને ઉપરથી દેવોનું પ્રેશર આવે એટલે અમારે સ્વર્ગમાં હળી મળીને રહેવાનું હોય, એટલે કહ્યું ને એટલું જ કરજો, વગર કામના દોડાયા નહીં થતા, નહીંતર મારે મહાદેવને જવાબ આપવો પડશે. ઓકે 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 મેઘરાજા, સમજી ગયા. એટલે જો આડે ધડ વરસવાની ના પાડી છે તમને, પણ ગરજવાનું તો ખરું જ, ગરજવાની તમને છૂટ છે, તમે તમારે જેટલું ગરજવું એટલું ગરજો. હા ને મેઘરાજા, આ નવરાત્રીનું શું કરવાનું છે? એક કામ કરીએ, ગુજરાતમાં છે ને ત્રણ ચાર દિવસ, ખાલી ત્રણ ચાર દિવસ છે ને ગરબા શરૂ થવાના હોય ને એની અડધો એક કલાક પહેલા પડી જઈએ તો? અરે તમે આ ગુજરાતીઓને નથી જાણતા, છત્રી લઈને ને રેનકોટ પહેરીને ગરબા રમશે, એટલે વરસવાનો કઈ ફાયદો નહીં થાય, છતાં તમને બહુ ઈચ્છા થાય વરસવાની તો વરસી જવાનું. પણ મેઘરાજા ગીતો એવા વાગતા હોય ને કે વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, તો અમને વરસવાનું મન ના થાય. અને પેલું ગીત છે ને કાળી વાદળડી તુને, તો અમને વિનવે છે તો પછી અમારે આવવું જ પડે ને, અમને આમંત્રણ આપ્યું છે એમને વરસવાનું, આપી પરમિશન. પણ એક વસ્તુ છે ને નાક વાઢીને કહું છું તમને બધાને કે આપણે આ સભામાં જે વાત કરીને એ આ પૃથ્વી લોક પર ખબર ના પડવી જોઈએ, ખાસ કરીને અંબાલાલ કાકાને ખબર નહીં કેવી રીતે ખબર પડી જાય છે. જો કોઈ ફૂટ્યું છે ને તો મારાથી ખરાબ કોઈ નહીં હોય, બરાબર? ચાલો બધા કામ પર લાગો, વરસો ના વરસવું હોય તો જોવો, પાણી ભરો, જે કરવું એ કરો.